સાહેબ, તમારી મુલાકાત અમે એટલા માટે લીધી કે ભારત સરકાર કઈ ને કઈ વિશિષ્ટ પ્રતિભાઓને ચાર પ્રકારના મોટા પુરસ્કાર આપે છે: પદ્મશ્રી, પદ્મભૂષણ, પદ્મવિભૂષણ અને ભારત રત્ન. ભારત સરકાર આ જે પારિતોષિકના રૂપમાં, પુરસ્કારના રૂપમાં આપે છે, આ કોઈ પદવી નથી. એટલે આવા કોઈ પણ વ્યક્તિ કે વિશિષ્ટ વ્યક્તિ એ પોતાના નામની આગળ આ શબ્દ પ્રયોગ પદ્મશ્રી કે પદ્મવિભૂષણ કે કંઈ નથી કરી શકતા. આ આપણા બંધારણની જોગવાઈનો 18(1) કલમનો હિસ્સો છે. અને સન્માન જ્યારે કોઈ પણ વ્યક્તિ સ્વીકારે છે ત્યારે એનું પણ સન્માન થવું જોઈએ, રહેવું જોઈએ. એ સન્માનિત થનાર વ્યક્તિએ એ નિભાવવાનું હોય છે. જો આવી વ્યક્તિ સન્માનિત થતી હોય, એ વ્યક્તિ એ સન્માનનું સન્માન ના કરે તો ભારત સરકાર એ પુરસ્કાર પાછો લઈ શકે છે. આ જોગવાઈની વાત. હું વાત કરવા જઈ રહ્યો છું સાહેબ આપને કે ગુજરાતના અને ખાસ કરીને અહીંયા સુરેન્દ્રનગરના વતની ડૉક્ટર જગદીશ ત્રિવેદી, એમને પદ્મશ્રી 2021માં મળ્યો, 24માં મળ્યો. 24માં મળ્યા પછી સુરેન્દ્રનગરની અંદર નગરપાલિકા ત્યારે હશે કદાચ, એટલે એના નામની કોઈ પ્રતિમા કોઈ રોડ ઉપર છે ત્યારે, અને એ પ્રતિમા નીચે પદ્મશ્રી ડૉક્ટર જગદીશ ત્રિવેદી લખ્યું છે. આ કાગળ ઉપર ને રેકોર્ડ ઉપરની વાત છે. તો આવું એ ન કરી શકે, એમનો પદ્મશ્રી પાછો લેવો જોઈએ. આ મારી પહેલી વાત. બીજી વાત કે અનેક જગ્યાએ પદ્મશ્રીના એક સન્માનિત વ્યક્તિ જેને 82 પુસ્તકો ગુજરાતમાં કે દેશમાં લખ્યા છે, હજારો કાર્યક્રમો એ વ્યક્તિએ સમાજમાં મૂક્યા છે. એટલે આવી સન્માનિત ભારત સરકાર સન્માનિત કરતી હોય ત્યારે લોકોના મનમાં પણ એક ભાવ ઊભો થાય કે સન્માનિત વ્યક્તિને આપણે સાંભળીએ, કારણ કે સરકારે આ કોઈ સુરેન્દ્રનગરને નથી આપ્યું, આ તો દેશની અંદર પારિતોષિક અપાણે છે અને ભારત સરકાર આપે છે. તો સાંભળનાર વ્યક્તિને એને એવું બૌદ્ધિક આપવું જોઈએ કે જેથી કરીને એ બૌદ્ધિક કોઈ કામમાં આવે. પણ ટીકા સ્વરૂપે કોઈ આગેવાનોની કે કોઈ અધિકારીઓની, કોઈ ભારતના કોઈ નાગરિકની ટીકા થાય, એનું અપમાન થાય, એવા શબ્દો અનેક વખત એ લોકો બોલ્યા છે. એની ગંભીર નોંધ સરકારે લેવી જોઈએ. એના એવિડન્સ પણ અમે આમાં મૂક્યા છે. બીજું, અમેરિકાની અંદર 4 દિવસ પહેલા લોસ એન્જલસની અંદર એમને એક કાર્યક્રમ કર્યો. કાર્યક્રમ કરતાની સાથે એને શરૂઆત કરી ત્યારે કીધું તમારા બધાનો મોબાઈલ છે એ મનમોહન મોડમાં મૂકી દો.
હવે મનમોહન મોડમાં મૂકવો એ ક્રિટિસાઇઝ કરવા માટે ભારત સરકારના પૂર્વ પ્રધાનમંત્રી અને વિશ્વ વિખ્યાત અર્થશાસ્ત્રીનું આવી રીતે અપમાન એક પદ્મશ્રી ધરાવતા સન્માનિત કરનાર વ્યક્તિ કરે તો દેશની અને એ વ્યક્તિની બંનેની આબરૂ એને વિદેશની ભૂમિ ઉપર લીધી છે. આ ગંભીર કિસ્સાને લઈ અમે ગંભીર નોંધ લઈ અને આપને નિવેદન કરીએ છીએ કે ભારત સરકારને તમારા માધ્યમથી અમે વિનંતી કરીએ છીએ કે એમને આ પારિતોષિક પાછો આપવો જોઈએ અને સરકારે પાછો સ્વીકારી લેવો જોઈએ. બીજી બાબત એ કે હમણાં થોડાક દિવસ પહેલા એક એવી વિડીયો ઓડિયો ફરે છે કે જે માર્કેટની અંદર તમામ મીડિયા જગતમાં પાસે છે અને જે ભાષામાં જે શબ્દ પ્રયોગ, જે ગાળાગાળી જે રીતે કરે છે, એક વ્યક્તિ એના ફિલ્ડનો માણસ છે, એની હારે અભદ્ર ભાષા કે પદ્મશ્રી ધરાવનાર વ્યક્તિ સન્માનિત કરનાર એટલી ગાળો બોલી શકે? આ ગાળોનો પણ એની પાસે એટલો બધો સામગ્રી પડી છે. તો આવી વ્યક્તિને સુરેન્દ્રનગરની અંદર સન્માનિત થયા છે ત્યારે અમે તમારી પાસે આવ્યા છે કે જગદીશ ત્રિવેદી નામની વ્યક્તિને એની માનસિકતા, એની પાસે જે સમજ હોય એને કાયમ બરકરાર ભારત સરકારે શું સંજ્ઞાનમાં લીધું હતું અને આ એવોર્ડ પ્રતિમા આપવામાં આવ્યો છે, એ સામૂહિક રીતે અમે આ વાતને વિવરણ મૂકી છે અને આપના માધ્યમથી અમે વિનંતી કરીએ છીએ કે ભારત સરકાર આવા લોકોને પદ્મશ્રી કે પદ્મવિભૂષણ કે ભારત રત્ન કે પદ્મભૂષણ આપી સન્માનિત કરે છે ત્યારે આવી વ્યક્તિ સન્માન નથી સાચવતી, કલમ 18(1) નીચે સરકારને પાછા ખેંચવાનો અધિકાર ઉપયોગ કરી તેમની પાસેથી પદ્મશ્રી પાછો ખેંચવો જોઈએ. આ અમારી લાગણી છે. આજરોજ 1 ઓક્ટોબર 2025ના રોજ સુરેન્દ્રનગરની કલેક્ટર કચેરી ખાતે અમે જિલ્લા કલેક્ટરશ્રીને પદ્મશ્રીનો જેને પુરસ્કાર મળ્યો છે, ભારત સરકારે આપ્યો છે, એવા ડૉક્ટર જગદીશ ત્રિવેદીએ જે પુરસ્કાર મળ્યો છે એમના પણ એક સન્માનના ભારત સરકારના કોઈ નિયમો છે, એના કાયદાઓ છે. આ કાયદાઓનું તેમનાથી ઉલ્લંઘન થયું છે, એને કાયદાઓનું પાલન કર્યું નથી, એને લઈ એ પદ્મશ્રી પુરસ્કાર સરકારે પરત ખેંચવો જોઈએ. આવી માંગણી જિલ્લા કલેક્ટર મારફત ભારત સરકારને કરવા માટે અમે જાહેર નાગરિક જે લોકો છે, મિત્રો છે, બિન રાજકીય રીતે અમે લોકો એ સરકાર વતી માંગણી કરવા માટે અમે અહીં ઉપસ્થિત થયા છીએ.
શા માટે એવી માંગણી કરી?
જગદીશ ત્રિવેદી છેલ્લા ઘણા સમયથી જે રીતે એમને પદ્મશ્રીનું પુરસ્કાર મળ્યો છે, આપ સૌ જાણો છો કે પદ્મશ્રી છે એ કોઈ પદ નથી, એ કોઈ પદવી નથી, એ સન્માન છે. અને સન્માન જ્યારે કોઈ પણ આપણને આપે છે ત્યારે એ સન્માનનું પણ સન્માન સાચવવું જોઈએ. એ સન્માનિત થનાર વ્યક્તિની ફરજનો ભાગ છે. ભારતની સરકાર ચાર પ્રકારના પુરસ્કારો જે વિશિષ્ટ વ્યક્તિઓને આપે છે અને એ વિશિષ્ટ વ્યક્તિઓમાં જેને ખાસ ક્ષેત્રમાં કોઈ કામ કર્યા હોય, સરકારની ધ્યાન ઉપર મૂક્યો હોય, એમાં વિશાળ જનતાનું હિત સમાયેલું હોય, આવી પ્રવૃત્તિ કરનાર વ્યક્તિનું સન્માન થતું હોય છે. અને એ સન્માન જ્યારે કરવામાં આવે છે ત્યારે એના કાયદાઓથી પરિચિત એમને કરવામાં આવે છે કે તમને આ સન્માન આપવામાં આવે છે અને આ સન્માનનું આવી રીતે પાલન કરવાનું છે. આવા અનેક પ્રકારના કાયદાઓથી એને પરિચિત કરવામાં આવે છે. પણ દુર્ભાગ્ય એ છે કે જગદીશ ત્રિવેદી નામની વ્યક્તિને પદ્મશ્રી મળ્યા પછી એમના અનેક પ્રકારના એવા કિસ્સાઓ સામે આવે છે, જનતાની સામે વચ્ચે છે અને અભદ્ર ભાષામાં ભાષાઓનો પ્રયોગ કરવો, કોઈ કલાકારોને કે કોઈ મીડિયાને મિત્રોની વચ્ચે પણ આ વાતો પ્રસરી છે, જે સુરેન્દ્રનગર જેવા ડિસ્ટ્રિક્ટમાંથી આવતા આવા વ્યક્તિને નહીં કે માત્ર સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ પૂરતો આ સીમિત છે, આ ભારત સરકારે આપેલો ભારતનો પુરસ્કાર છે, ત્યારે સૌ લોકોને લાગુ પડે. આવા પુરસ્કાર આપ્યા પછી પણ એમને જે માન મર્યાદા સાચવવી જોઈએ જે પુરસ્કારની, એ એને સાચવી નથી. પ્લસ રાજકીય રીતે દાખલા તરીકે હું તમને કહું કે કોઈ સાહિત્યકાર હોય, કોઈ લેખક હોય, કોઈ કવિ હોય તો એની એક મર્યાદા હોય. કોઈને હાસ્ય કલાકાર હોય, કોઈને હાસ્ય કલા કરવાની કોઈની એક પ્રોફેશનલ હોય તો એની પણ એક મર્યાદા હોય. આવા લોકોએ આ મર્યાદાને તોડી અને જ્યારે પબ્લિક વચ્ચે આવી વાતો મૂકે છે અને કોઈના વ્યક્તિગત રીતે ટીક્કા ટિપ્પણ કરે છે, જેવી રીતે એને અમેરિકાની ભૂમિ ઉપર ડૉક્ટર મનમોહનસિંહજીની ટીકા કરી અને એવી રીતે અહીંયા આગળ પણ અનેક રાજકીય મહાનુભાવોની ટીકા કરી, તો આપણને સ્વાભાવિક વસ્તુ લાગે કે પદ્મશ્રી લેનાર વ્યક્તિની પાસે સાહિત્ય પીરસવા માટે આગેવાનોની ટીકા કરવા સિવાય કોઈ એની પાસે ભાથું નથી. આવા સમયે આ પ્રશ્નોને લઈ એ પીડા સૌ કોઈની છે અને એ પીડાના નાતે કહું, મને યાદ છે અહીંયા મીડિયાના મિત્રો, તમે બધા પ્રબુદ્ધ મીડિયા છો, જનતા વચ્ચે તમે જાઓ છો, હું યાદ કરાવું, પંડિત જવાહરલાલ નહેરુ જ્યારે પ્રધાનમંત્રી હતા ત્યારે એમના જન્મદિવસ નિમિત્તે નાગાર્જુન નામના કવિએ, લેખકે એમની હાજરીની અંદર એમની ટીકા કરી હતી.